પાનોલી પોલીસે લેન્ડમાર્ક હોટલ કમ્પાઉન્ડમાંથી 14,500 કિલો ઉપરાંતનો શંકાસ્પદ ભંગારનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે 4.34 લાખ ઉપરાંતનો ભંગાર તેમજ ટ્રક મળીને 9.34 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ચોક્કસ માહિતીના આધારે પાનોલી પોલીસ દ્વારા જથ્થો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાનોલી પોલીસ ટીમ પાનોલી વિસ્તારમાં મિલકત સંબંધી ગુના અંગે પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એક ટ્રક વિપુલ માત્રામાં વગર બિલ કે પાવતી વગરનો ભંગારનો જથ્થો ભરી ખરોડ ચોકડી ઉપર આવેલા હોટેલ લેન્ડમાર્ક કમ્પાઉન્ડમાં પાર્કિંગમાં ઊભી છે, જેના આધારે પાનોલી પોલીસે લેન્ડમાર્ક હોટલ પાર્કિંગમાં સર્ચ કરતા ભંગારનો જથ્થો ભરેલ ટ્રક ઊભેલી જોવા મળી હતી. ટ્રક ઉપર રહેલા ચાલક અવનર સિદ્દીક પાસે ટ્રકમાં રહેલ લોખંડની એંગલો, લોખંડની પ્લેટો તેમજ લોખંડના ટુકડા અંગે જરૂરી બિલ તેમજ અન્ય આધાર પુરાવા માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો, જેને લઈ ભંગારનો જથ્થો ચોરી અથવા છળકપટથી મેળવ્યો હોવાની શંકાના આધારે પાનોલી પોલીસે 14,490 કિલો લોખંડ ભંગારનો જથ્થો કિંમત રૂપિયા 4,34,700 તેમજ 5 લાખ રૂપિયાની ટ્રક મળી કુલ રૂપિયા 9,34,700 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ અનવર સિદ્દીક અલીની અટક કરી વધુ પૂછપરછ આરંભી હતી.